કેમ છો બાળ મિત્રો? હું તમારો ફ્રેન્ડ જિજ્ઞેશ આવી ગયો એક નવા વિડીયોમાં અને આજે આપણે નવા વિડીયોમાં શું શીખશું? Domestic Animals, એટલે કે આપણી આજુબાજુના પ્રાણી જે આપણે કાયમ માટે કામ કરતા હોય છે, આપણે એને ઉપયોગ કરતા હોય છે. તો ચાલો વીડિયો ચાલુ કરીએ. આ શું છે? cow. Englishમાં તેને કહેવાય cow અને Hindiમાં ગાય અને Gujaratiમાં પણ આપણે એને ગાય કહેશું. આ છે bafelo. Englishમાં આપણે bafelo કહેશું, Gujaratiમાં એને ભેંસ કહેશું અને Hindiમાં પણ તેને ભેંસ કહેશું. આ શું છે બાળ મિત્રો? ઓક્સ. ઓક્સ એટલે Hindiમાં આપણે એને બેલ કહીશું અને Gujaratiમાં બળદ. આ છે ગોટ. Englishમાં આપણે ગોટ કહેશું, Hindiમાં બકરી કહેશું અને Gujaratiમાં પણ બકરી કહેશું. આ શું છે બાળ મિત્રો? Englishમાં આને આપણે કહેશું કેટ. કેટ એટલે બિલ્લી. Hindiમાં આપણે બિલ્લી કહેશું અને Gujaratiમાં બિલાડી. આ શું છે બાળ મિત્રો? ડોગ. Englishમાં શું કહેશું આને? ડોગ. અને Hindiમાં શું કહેશું? કુત્તા. Gujaratiમાં કૂતરો. આ શું છે મિત્રો? ઘોડો. આપણે એને Englishમાં શું કહેશું? હોર્સ. અને Hindiમાં ઘોડા અને Gujaratiમાં પણ ઘોડો. આ શું છે મિત્રો? ગધેડું. એને આપણે Englishમાં શું કહેશું? ડોંકી. Hindiમાં ગધા, Gujaratiમાં ગધેડું. આ શું છે મિત્રો? ઘેટું. હવે એને આપણે Englishમાં શીપ કહેશું. આ શું છે મિત્રો? ઘેટું. આપણે એને Englishમાં શીપ કહેશું અને Hindiમાં ભેડ અને Gujaratiમાં ઘેટું કહેશું. આ શું છે બાળ મિત્રો? ઊંટ. આને આપણે Englishમાં કેમલ કહેશું અને Hindiમાં ઊંટ અને Gujaratiમાં પણ ઊંટ. આ શું છે બાળ મિત્રો? હાથી. તો એને આપણે Englishમાં શું કહેશું? એલિફન્ટ. Hindiમાં હાથી અને Gujaratiમાં પણ હાથી. આ શું છે બાળકો? ભૂંડ. આપણે એને Englishમાં શું કહેશું? પીગ. Hindiમાં સુવર અને Gujaratiમાં ભૂંડ. આ શું છે મિત્રો? વાંદરો. તો એને આપણે Englishમાં કહેશું મંકી. Hindiમાં કહેશું બંદર અને Gujaratiમાં વાંદરો. આ શું છે મિત્રો? યાક. આપણે Englishમાં પણ એને યાક કહેશું, Hindiમાં યેક કહેશું અને Gujaratiમાં યાક કહેશું. આ શું છે મિત્રો? ઉંદર. તો આપણે એને Englishમાં શું કહેશું? રેટ. શું કહેશું? રેટ. Hindiમાં ચૂહા અને Gujaratiમાં ઉંદર. તો મિત્રો, તમે આ બધું શીખી ગયા હશો. તો આપણે નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી અમારા ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye, Tata.